Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. સો લંચ ટાઈમ થઈ ગયો છે and હું લંચ બનાવી રહી છું. વચ્ચે મને યાદ આવી ગયું કે આજનો હું વ્લોગ શૂટ કરી લઉં, કારણ કે આજનો દિવસ સ્પેશિયલ છે. આજે છે દુર્ગા અષ્ટમી and માતાજીનું નવમું નોરતું છે અને એમ ગણો તો આઠમ પણ છે, આઠમું નોરતું પણ ગણાય છે. તો બધાને જય માતાજી. ઘણા લોકોએ કાલે પણ માતાજીની આઠમ સેલિબ્રેટ કરી હતી, દુર્ગાષ્ટમી, અને ઘણા લોકો આજે પણ કરે છે. અમારી સોસાયટીમાં આજે છે મહાઆરતી. કમેન્ટ્સ કરીને જણાવજો તમે લોકો ક્યારે સેલિબ્રેટ કરી. and હા, મારા લુક પર બિલકુલ ધ્યાન નહીં દીધા, because સવારના કામમાં આટલી બિઝી હતી કે ચેન્જ કરવાનો ટાઈમ જ નથી મળ્યો. હજી કામના કપડામાં જ મારું કામ ચાલી રહ્યું છે. કામમાં એટલા માટે બિઝી હતી કારણ કે અમારા ઘરે એવરી યર નવરાત્રિમાં લાસ્ટ જે છેલ્લું નોરતું હોય છે ત્યારે અમે માતાજીની ગોવણી જમાડીએ છીએ, નાની નાની છોકરીઓ જમાડીએ છીએ. તો સાંજે અમે જમાડવાના છીએ, તો એમની પ્રિપરેશન અમે કરતા હતા એટલા માટે. and મારી નણંદો પણ આવવાની છે, બધા મહેમાનને પણ અમે ઇન્વાઇટ કર્યા છે એટલા માટે. સો એમની પ્રિપરેશન ચાલી રહી છે. and આજનો બ્લોગ સ્પેશિયલ એટલા માટે જ છે કારણ કે માતાજીની ગોવણી અમે જમાડવાના છે. તો let's start vlog. માં હું બનાવું છું રોટી અને મેં રોટીનો લોટ પણ બાંધીને રેડી કરી લીધો છે. and આ છે અમારું મિક્સ વેજીસ, તો મારું શાક પણ બની રહ્યું છે. છે મારા માતાજીની સ્થાપના. માતાજીનો આજે આમ ગણો તો છેલ્લો દિવસ છે, પણ આજે બધા દુર્ગા અષ્ટમી સેલિબ્રેટ કરે છે, તો અમે આજે માતાજીની ગોવણીઓ જમાડી છે. આ છે અમારી કુળદેવીમાં મા કાળીમાં and બ્રહ્માણીમાં. સો અમે આવી કઈ સ્થાપના કરી છે, તમે કમેન્ટ્સ કરીને જણાવજો તમે કઈ રીતે તમારા ઘરે માતાજીની સ્થાપના કરી છે, નવરાત્રિ સેલિબ્રેટ કરો છો એ. સો સાંજના ચાર વાગી ગયા છે અને મેં રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું અને મેં આ ગ્રીન ચટણી બનાવીને પણ રેડી કરી દીધી છે. સાથે સાથે અમે બટેટા પણ બાફવા મૂકી દીધા છે and એમની સાથે હું આદુ મરચાંની પેસ્ટ પણ બનાવી રહી છું મસાલા માટે. અને મમ્મીજીએ સાથે લાપસી પણ બનાવી દીધી માતાજીને ધરવા માટે. and આ બનાવી રહી છું હું સેન્ડવીચનો મસાલો, because અમે ગોવણી માટે ફૂલ ડીશ નથી બનાવી, સેન્ડવીચ બનાવી રહ્યા છીએ કારણ કે છોકરીઓ એ જમતી નથી એટલા માટે. and છ વાગી ગયા એટલે અમારી ગોવણી પણ આવી ગઈ. થોડું અમે વહેલા જ રાખ્યું હતું જમવાનું કારણ કે દુર્ગાષ્ટમી છે અને અમારી વિંગ સોસાયટીમાં માતાજીની આરતી પણ છે, એટલે અમારે રેડી પણ થવાનું હતું એટલા માટે. and બધાને મેં ચાંદલા પણ લગાવી દીધા અને જમવાનું પણ આપી દીધું. અમારી હોલમાં જગ્યા થોડી ઓછી છે એટલા માટે આટલી જ ગોવણી બેસાડી છે. બહુ બધી છોકરીઓ આવી હતી જમવા માટે. and આ જુઓ, મારા બીજા નણંદ છે જે સેન્ડવીચ બનાવવામાં હેલ્પ કરતા હતા અને અમારા સૌથી મોટા નણંદ છે, આ એમનો ભાણિયો છે. અમારો નાનો ગોવણો જે સૌથી પહેલાં જમવા બેસી ગયો હતો.
and બધી છોકરીઓ પણ જમવા બેસી ગઈ હતી. એમને સેન્ડવિચ ખૂબ જ ભાવી અને બહુ મસ્ત બની એમ પણ કહેતી હતી. અને આ જો અમારી સૌથી નાની ગોવણી જે જમવા આવી હતી પણ ટોયસ સાથે રમવા બેસી ગઈ. બહુ જ ક્યુટ હતી અને બહુ જ સરસ બોલતી હતી. મેં એમને લાસ્ટમાં દસ રૂપિયા આપ્યા તો કહે છે હું એમની ચોકલેટ લાવીને ખાઈશ એમ. and લાસ્ટમાં એ મને બાય બાય કરીને જતી પણ રહી. બહુ જ મજા આવી એમના જોડે. and એ બધું કામ પતાવીને ગોવણી જમાડીને ફટાફટ હું રૂમમાં આવી. and જુઓ, આટલું બધું મેસી કરીને મેં રાખ્યું હતું. આજનો દિવસ આખો જ બીજી હતો, એટલો કામમાં ગયો કે મારે કપડાં ચેન્જ કરવાનો પણ ટાઈમ ના મળ્યો. and હા, આ છે મારા નવરાત્રિનો આઉટફિટ જે આજે મેં વેર કરવાની છું. and સાથે સાથે મેં મારા ભાભીના ઓર્નામેન્ટ્સ પણ મગાવી લીધા હતા. કોણ કોણ મારી જેમ આવી રીતે હેરાફેરી કરે છે વસ્તુની એવરી નવરાત્રિ? સો મેં આવા કંઈ ઓર્નામેન્ટ્સ મગાવ્યા છે. and ફટાફટ મેં મારા મેકઅપનો પટારો પણ ખોલી લીધો. and મારી પાસે બહુ લિમિટેડ મેકઅપ છે, બહુ બધું છે નહીં, આવું કંઈ છે વસ્તુ. and મને આની બહુ નોલેજ નથી કઈ કઈ વસ્તુ યુઝ કરી કોસ્મેટિકમાં, જે હાથ લાગે છે એ ઉઠાવીને લેતી આવું લઈ આવું છું. અને આ જુઓ, ડબ્બામાં આવું કચરું પણ હું ભરીને રાખું છું. તમે આ તમે લોકોએ આવું મેસી કરીને પણ રાખ્યું હશે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક જરા ઇગ્નોર કરજો, કારણ કે પાછળ થોડું કામ ચાલી રહ્યું છે એટલે. and finally આ મારો લુક છે નવરાત્રિનો. સો કેવો લાગે મારો આ લુક? આજે મેં થોડો ડિફરન્ટ કર્યો છે. and ફટાફટ રેડી થઈને ફોટોશૂટ કરીને અમે નીચે પહોંચી ગયા. તો નીચે મહાઆરતીની તૈયારી ચાલતી હતી. and આરતીનો ફિક્સ ટાઈમ થઈ પણ ગયો હતો. બધા જેન્ટ્સ અને લેડીઝ આરતીની ડીશ લઈને આવી ગયા હતા. and હું તમને બતાવું તો આવી રીતે એકસો ને આઠ દીવાની ઓમ, સ્વસ્તિક અને કલશ બનાવ્યો છે. એવરી યર અમારી સોસાયટીમાં આવી રીતે જ મહાઆરતી સેલિબ્રેટ કરે છે માતાજીની. and થોડી વારમાં આરતી પણ સ્ટાર્ટ થઈ ગઈ અમારી. and finally garba રમીને અમે ઘરે આવી ગયા. બેને છ થઈ ગયા છે રાતના. and મને બહુ જ ભૂખ લાગી હતી, એટલે ચિંતન મારા માટે ભેળ લઈ આવ્યા અને એક ફેંકી લઈ આવ્યા. સો ફ્રેશ થઈને હું ફટાફટ ખાવા ખાવા જ લાગી ગઈ. and એવી રીતે ખાઉં છું જાણે મેં કેટલા ટાઈમથી ખાધું ના હોય એ રીતે, કારણ કે મને રાતે બહુ જ ભૂખ લાગે છે. એમાં ગરબા રમીને આવી એટલે મને વધારે જ ભૂખ લાગી ગઈ હતી. એટલે આ ફેંકીને ભેળ એટલી હું જ ખાવાની હતી, ચિંતન તો બિલકુલ પણ નહોતા ખાવાના. સો જ્યાં સુધીમાં હું મારો નાસ્તો ખાઈ લઉં છું ત્યાં સુધીમાં તમે મારા વિડીયોને લાઇક, શેર and તમને ગમે તો subscribe જરૂર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, ટેક કેર.